Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીની ઓગણીસમી એપ્રિલે પ્રથમ તબક્કાના મતદાનથી શરૂ થયેલી સફર આજરોજ ચોથી જૂને મતગણતરી સુધી પહોંચી છે. આજરોજ મતગણતરી શરૂ થઈ ગઈ છે, તો કોની સરકાર બનશે અને કોના વિપક્ષમાં રહેશે તેનો નિર્ણય આજે આવી જશે. જોકે મતગણતરી વચ્ચે જ છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલે વોટિંગ મશીનને લઈને આરોપ લગાવ્યા છે. છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલનો ગંભીર આરોપ લગાવતા કહ્યું હતું કે પરિણામો પહેલા વોટિંગ મશીન બદલી નખાયા. તેમણે પુરાવા પણ રજૂ કરતા કહ્યું કે ઈવીએમ કંટ્રોલ યુનિટ અને વીવીપીએટની મશીનના સિરિયલ નંબર જાહેર કરતા કહ્યું કે મત વિસ્તારોમાં મતદાન થયા બાદ ઈવીએમ મશીનો બદલી નાખવામાં આવ્યા છે. તો ચૂંટણી પંચને ટાંકીને ભૂપેશ બઘેલે ટ્વીટ કરી હતી કે ચૂંટણી પંચ દ્વારા અનેક મશીનો વાપરવામાં આવ્યા હતા, જેમાં બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ મશીનો પણ હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.